તો હેલો ગાઈઝ, આજે છે 13 APRIL 2024. Please like, subscribe and share. So let's start. So આજનો પ્રથમ Topic છે Suvidha Portal. તો ચૂંટણી પંચે તાજેતરમાં જણાવ્યું કે સુવિધા પોર્ટલને જે લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી 73,000થી વધુ અરજીઓ મળી છે, જેમાં વિવિધ પ્રચાર પ્રવૃત્તિઓ માટે પરવાનગીઓ માંગવામાં આવી છે. સુવિધા પોર્ટલ વિશે જોઈએ તો એ ભારતીય ચૂંટણી પંચ દ્વારા, એટલે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા વિકસાવવામાં આવેલી છે. તેનો હેતુ એક મુક્ત, નિષ્પક્ષ અને પારદર્શક ચૂંટણીનું લોકતાંત્રિક સિદ્ધાંતોને સમર્થન આપીને એક સમાન પ્લેટફોર્મ પ્રોવાઈડ કરવાનું છે. તેની કાર્યક્ષમતાઓ વિશે જોઈએ તો ચૂંટણી દરમિયાન જે રાજકીય પક્ષો અને ઉમેદવારો પાસેથી જે પરવાનગીઓ અને જે સુવિધા માટેની જે વિનંતીઓ કરવામાં આવે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને, તો એના પર જે કાર્યવાહી થાય છે તો એ પ્રક્રિયાને સરળ બનાવવા માટે આ પ્લેટફોર્મ બનાવવામાં આવેલું છે. આ જે છે એ ચૂંટણી ઝુંબેશના મહત્વને ઓળખે છે અને ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટના સિદ્ધાંત પર કાર્ય કરીને પરવાનગીની વિનંતીઓને વિશાળ શ્રેણીને પૂર્ણ કરે છે. ઓકે, એટલે કે ઉમેદવારો અને જે રાજકીય પક્ષો દ્વારા જે કોઈ પણ પ્રકારની જે સુવિધા માટેની અથવા તો પરવાનગીઓ મેળવવામાં આવે છે, કોઈ જગ્યાએ મતલબ કોઈ રેલી કાઢવાની છે તો એ બધી જે પરમિશન માંગવાની હોય છે, તો તેના માટેની એક પોર્ટલ છે આ. વચ્ચે રાજકીય પક્ષો અને ઉમેદવારો છે કોઈપણ સ્થળેથી કોઈપણ સમયે પરવાનગીની વિનંતીઓ ઓનલાઈન સબમિટ કરી શકે છે અથવા તો ઓફલાઈન વિકલ્પો પણ પ્રદાન કરવામાં આવેલા છે. આમાં જે પરવાનગીઓની લિસ્ટ જોઈએ તો રેલીઓનું આયોજન કરવું, પક્ષની અસ્થાયી કચેરી સ્થાપવી, ડોર ટુ ડોર કેનવાસિંગ છે, વિડીયો વાન છે, હેલિકોપ્ટરનો ઉપયોગ કરવા, વાહનની જે પરમિટ માંગવાની હોય છે, પેમ્પલેટનું જે વિતરણ કરવાનું હોય છે, તો આવી બધી જે પરવાનગીઓ છે એ માટેની પરવાનગીઓ માંગવા માટેનું આ એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે. ઓકે, જે ઉમેદવારો અને રાજકીય પક્ષો છે એમને. ઓકે, આમાં એક IT platform provide કરવામાં આવેલું છે, બરાબર છે, એક સમર્થિત છે એના દ્વારા અને વિવિધ રાજ્યોના જે નોડલ અધિકારીઓ છે એના દ્વારા સંચાલિત કરવામાં આવે છે. હવે આમાં વિશેષતાઓ જોઈએ તો એક સાથી એપ પણ ઓફર કરવામાં આવી છે, જેમાં અરજદારોએ જે અરજી કરેલી છે એની રિયલ ટાઈમમાં તેમની વિનંતીઓનું સ્ટેટસ શું છે તો એ ટ્રેક કરવા માટેની આ એપ છે. ઓકે, આ જે છે ચૂંટણી પ્રક્રિયામાં સગવડતા અને પારદર્શિતામાં વધારો કરે છે અને જે ચૂંટણી ખર્ચ છે, પ્રોટોકોલ અને જે પરવાનગી ડેટાનો ઉપયોગ અને ચૂંટણી ખર્ચની ચકાસણી અને જે જવાબદારી અને અખંડિતતાને પ્રોત્સાહન કરવાનું પણ કામ કરે છે. ઓકે, આપણે ક્વેશ્ચન જોઈએ તો સુવિધા પોર્ટલના વિકાસ કરતા અને હેતુ સુવિધા પોર્ટલના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન છે એ વિકાસ કરતા અને હેતુનું યોગ્ય રીતે વર્ણન કરે છે? તો પહેલું છે એમાં ચૂંટણી ખર્ચ પર નજર રાખવા માટે ગૃહ મંત્રાલય દ્વારા વિકસિત છે. મુક્ત, નિષ્પક્ષ, પારદર્શક ચૂંટણીઓને સુનિશ્ચિત કરવા માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા વિકસાવવામાં આવેલું છે. રાજકીય પક્ષો દ્વારા તેની ઝુંબેશની વ્યૂહરચનાઓને સુવ્યવસ્થિત કરવા માટે વિકાસવામાં આવેલું છે. તો આનો આન્સર શું આવશે? માત્ર 1, 2, 3 કે માત્ર 1 અને 3? આન્સર આવશે ઓનલી 2. ઓકે, જે આપણે મુક્ત, નિષ્પક્ષ, પારદર્શક ચૂંટણી સુનિશ્ચિત કરવા માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા વિકાસ કરવામાં આવેલો છે. ઓકે, હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે, સુવિધા પોર્ટલ નીચેનામાંથી કઈ કાર્યક્ષમતાને હેન્ડલ કરવા માટે રચાયેલ છે? ચૂંટણી દરમિયાન પરવાનગી મેળવવાની પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા, રાજકીય પક્ષોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ સિદ્ધાંત પર આધારિત ઝુંબેશ પ્રવૃત્તિઓને સમર્થન આપવા માટે, માત્ર 1 2, માત્ર 1 3, 1 2 2 3 અથવા તો 1 2 3. જોયેલું કે સુવિધા પોર્ટલ જે છે એ ચૂંટણી દરમિયાન પરવાનગી મેળવવા માટેની પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરે છે અને ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટના સિદ્ધાંત પર આધારિત ઝુંબેશ પ્રવૃત્તિઓને સમર્થન આપે છે. એટલે આન્સર થશે 1 અને 3. ઓકે.
નીચેનામાંથી કઈ સુવિધા પોર્ટલની સુલભતાની સુવિધાઓ છે? પરવાનગી વિનંતીઓનું ઓનલાઈન સબમિશન, સમાવેશ માટેનું ઓફલાઈન સબમિશન, ECI ઓફિસમાં રૂબરૂ સબમિશન, માત્ર 1, 1 2, 2 3 કે 1 2 3? આપણે જોયેલું કે ઓનલાઈન અને ઓફલાઈન આપણે સબમિશન કરી શકીએ છીએ અરજીઓનું, તો 1 અને 2. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, Suvidha Portal નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ માટે પરવાનગી આપે છે? રેલીઓનું આયોજન, પક્ષની હંગામી કચેરીઓ સ્થાપવી, પ્લેટફોર્મનું વિતરણ કરવું, વિડીયો વાનનો ઉપયોગ કરવો, વીઆઈપી ઉમેદવારો માટે સુરક્ષાની વિગતો પૂરી પાડવી. માત્ર 1, 1 2, 2 3 કે 1 2 3? જોયેલું કે રેલીઓનું આયોજન, પક્ષની હંગામી કચેરીઓ સ્થાપવી, પ્લેટફોર્મનું વિતરણ અને વિડીયો બનાવવાનો ઉપયોગ કરવા માટે, એટલે આન્સર આવશે 1 અને 2. ઓકે, હવે નેક્સ્ટ ટોપિક છે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ, Representation of the People Act 1951. તો ચૂંટણી પંચે કહ્યું કે અનામી જે રાજકીય પોસ્ટર અને હોર્ડિંગ્સ છે એની મંજૂરી નથી આપવામાં આવી. ઓકે, હવે જે જનપ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 127A છે, તો એની હેઠળ કોઈ પણ ઓળખ વિનાની જે ચૂંટણી સામગ્રી જેમ કે પેમ્પલેટ, પોસ્ટર, પ્લે કાર્ડ અને જે બેનરો છે એ છાપવા પર અને પ્રકાશિત કરવા માટે સ્પષ્ટપણે પ્રતિબંધિત કરે છે, જો એના પર પ્રિન્ટર અને જે પ્રકાશકનું નામ અને જે સરનામું સ્પષ્ટપણે દર્શાવવાનું આવશ્યક ના મતલબ આવશ્યક છે, બરાબર છે. જો એ ના દર્શાવેલું હોય તે સ્પષ્ટપણે પ્રતિબંધિત કરે છે. ઓકે, કેમ કે જો ન દર્શાવવામાં આવે તો જે પ્રકાશનની ઓળખની જાહેરાત અને એની જવાબદારી છે એ સુનિશ્ચિત કરે છે અને સામગ્રી અને આદર્શ આચારસંહિતા છે અથવા તો જે કાનૂની નિયમો છે એના અનુસાર અયોગ્ય માનવામાં આવશે જો એનું પ્રિન્ટર અથવા પ્રકાશનનું નામ નહીં છાપવામાં આવે તો, બરાબર છે. કેમ કે એક રીતે એક જવાબદારી સુનિશ્ચિત કરે છે કે કોના દ્વારા છાપવામાં આવેલું છે એમ. ઓકે, હવે લોક જન પ્રતિનિધિત્વ અધિનિયમ RPA act જે 1950 છે એના વિશે જોઈએ તો બેઠકોની ફાળવણી અને મતોનું સીમાંકન કરે છે. જે લોકસભા છે અને જે રાજ્યોની ધારાસભા છે એમાં બેઠકોની ફાળવણી માટેની જોગવાઈ કરે છે. મતદાર ક્ષેત્રોની સીમાંકન, ન્યાયની પ્રતિનિધિત્વ અને બેઠકોની સમાન વિતરણની ખાતરી કરે છે. જે મતદાર ક્ષેત્ર જે આપણે મતલબ કઈ જગ્યાએ આપણે જે કોન્સ્ટિટ્યુન્સીઝ કહે છે તેનું સીમાંકન કરે છે. પછી ન્યાયી પ્રતિનિધિત્વ પ્રોવાઈડ કરે છે, બેઠકો છે એમનું સમાન આપણે વિતરણ કરે છે. ઓકે, હવે જે મતદાર યાદીમાં જે RPA act 1950 છે એ મતદાર યાદીઓની તૈયાર કરે છે, જેમાં સુધારણા માટેની પ્રક્રિયાની રૂપરેખા પણ આપે છે. એમાં મતદારોની નોંધણી, એમની અયોગ્યતા અને મતદાર યાદીમાં નામોનો સમાવેશ માટેની શરતો પણ વ્યાખ્યાયિત કરે છે. જે દેશની બહાર જે ભારતીય નાગરિકો રહે છે એના માટેની પણ વિશેષ જોગવાઈઓ કરે છે. આગળ જોઈએ તો રાજ્યસભા અને કેન્દ્ર શાસિત પ્રદેશો છે તો એના ફાળામાં આવેલી બેઠકો કેવી રીતે ભરવામાં આવે તેનો કાયદો સ્પષ્ટ કરે છે અને એના માટે ચૂંટણી કોલેજોની પણ સ્થાપના કરે છે. અધિનિયમ જે છે એ મતદારોની લાયકાત માટેના માપદંડો મૂકે છે અને સુનિશ્ચિત કરે છે કે જે નાગરિકો છે એ ચોક્કસ શરતોને પૂર્ણ કરે છે અને તે ચૂંટણીમાં ભાગ લઈ શકે છે. ઓકે, પછી અન્ય જોગવાઈમાં જોઈએ તો RPA act 1950 જે છે એ ચૂંટણી પંચને સીમાંકન આદેશો અપ ટુ ડેટ જાળવવાની સત્તા આપે છે. સંસદીય મત વિસ્તાર, વિધાનસભાના મત વિસ્તાર અને કાઉન્સિલના મત વિસ્તાર છે એવા જેવા શબ્દોને વ્યાખ્યાયિત પણ કરે છે. આ ટોપિક રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950ના સંબંધમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તે લોકસભા અને રાજ્ય વિધાનસભાઓના બેઠકોની ફાળવણી મત વિસ્તારોની સીમાંકન સાથે કામ કરે છે. તે ભારતીય ચૂંટણીમાં મતદારો માટે જરૂરી લાયકાતનો ઉલ્લેખ કરે છે. તે મતદાર યાદીઓની જાળવણી અપડેટ માટેની પ્રક્રિયાઓની રૂપરેખા આપે છે.
હવે આન્સર શું આવશે? માત્ર 1 2, માત્ર 2 3, 1 3 અને 1 2 3. તો આપણે જોયું કે ત્રણે ત્રણ કામ જે છે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950ની હેઠળ થાય છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે જે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 127A હેઠળ નીચેનામાંથી કઈ જોગવાઈઓ છે? આ કાયદો જે ચૂંટણી પંચને સીમાંકન આદેશોને અપડેટ કરવાની સત્તા આપે છે, જે ચૂંટણી સામગ્રી પર પ્રિન્ટર અને પ્રકાશનનું નામ અને સરનામું દર્શાવવાનું ફરજિયાત કરે છે, તે આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન કરતી ચૂંટણી સામગ્રીઓના પ્રકાશન પર પ્રતિબંધ મૂકે છે. આન્સર શું આવશે? માત્ર 1, માત્ર 2, 2 3 કે 1 2 3? આપણે જોયું કે પ્રિન્ટર અને પ્રકાશનનું નામ સરનામું દર્શાવવું ફરજિયાત છે અને આચાર સંહિતાનું ઉલ્લંઘન કરતી જે ચૂંટણી સામગ્રી છે એના પર પ્રતિબંધ મૂકે છે. તો આન્સર આવશે 2 અને 3. હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે, લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950ના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? આ કાયદો ચૂંટણી પંચને સીમાંકન આદેશોને અપડેટ કરવાની સત્તા આપે છે. તે કાઉન્સિલ ઓફ સ્ટેટ રાજ્યસભામાં બેઠકો ભરવા માટેની ચૂંટણી કોલેજોની સ્થાપના કરે છે. તેમાં વિદેશ ભારતીય નાગરિકો છે એની નોંધણીની વિશેષ જોગવાઈઓને સામેલ કરવામાં આવશે. આન્સર શું આવશે? માત્ર 1, 1 2, 2 3 કે 1 2 3? આપણે જોયેલું કે જે ત્રણે ત્રણ કામ જે છે એ 1950ના હેઠળ કરવામાં આવે છે, RPA. ઓકે, નેક્સ્ટ Topic છે Partnership Firm. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે મૃત પાર્ટનરશિપના જે કાનૂની વારસદારો છે એમના ભાગીદારીના મૃત્યુ પછી Partnership Firm માં કોઈ પણ પ્રકારની જવાબદારી માટે જવાબદાર નથી. એટલે કે કોઈ બે વ્યક્તિ છે અને કોઈ પાર્ટનરશિપ કરેલી એ બંને વચ્ચે એક કંપની હતી, તો એમાં જે કોઈ એક વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો એમના જે વારસદારો છે, એમના જે છોકરાઓ છે, તો એ કોઈ પણ પ્રકારની એ કંપની રિલેટેડ જવાબદારી નહીં ધરાવે. જો મતલબ લોન કે એવું કંઈ બાકી હોય તો એ બધી જવાબદારી એ લોકો પર નહીં આવે. ઓકે, હવે Partnership Firm વિશે જોઈએ તો સામાન્ય ધ્યેયને હાંસલ કરવા માટે જે સંસાધનો, જ્ઞાન અને કૌશલ્યનું એકત્રીકરણ કરીને બે કે તેથી વધુ વ્યક્તિઓ દ્વારા રચવામાં આવેલી એક વ્યવસાયિક સંસ્થા છે. આ વ્યવસાયિક એકમ જે છે એ વેપાર અને વ્યવસાયનો સમાવેશ થાય છે. ઓકે, હવે ભાગીદારીમાં આવશ્યક તત્વોમાં જોઈએ તો કરાર કરેલો હોય છે, બે અથવા તેથી વધુ વ્યક્તિઓ છે એમના વચ્ચે કરાર આધારિત હોય છે. ઓકે, એમના નિયમન જે છે એ ભાગીદારી જે ભારતીય ભાગીદારી અધિનિયમ 1932 દ્વારા સંચાલન થાય છે. એ ભાગીદારી છે એ નફોની વહેંચણીને સંબંધિત તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે અને આ જે ભાગીદારી કરાર છે એમાં ફરજો, જવાબદારી અને નફોની વહેંચણીની રૂપરેખા પણ આપે છે. ઓકે, આપણે ભાગીદારીના જો પ્રકાર જોઈએ તો પહેલા આવે છે સામાન્ય ભાગીદારી. તો એમાં અધિકારો જોઈએ તો નિર્ણય લેવા અને સંચાલનમાં તમામ ભાગીદારો માટે સમાન અધિકાર હોય છે. આમાં બધા સમાન હોય છે, બરોબર છે. એમાં જે મૂડી, કૌશલ્ય અને શ્રમનું યોગદાન હોય છે ત્રણે, મતલબ જેટલા લોકો છે એમાંથી, અને ભાગીદારો માટે અમર્યાદિત જવાબદારી હોય છે. એટલે બધી કોઈ પણ પ્રકારનું જો નુકસાન અથવા તો થાય તો બધા વ્યક્તિઓ પર સમાન જવાબદારી આવશે. ઓકે, will પર ભાગીદારી જોઈએ તો ભારતીય ભાગીદારી અધિનિયમ 1932ની કલમ 7 મુજબ આ મતલબ વિલ પર ભાગીદારી એ વ્યાખ્યાયિત કરવામાં આવે છે. એમાં જે ભાગીદારીની કોઈ નિશ્ચિત અવધિ નથી અથવા તો નિર્ધારણા નથી હોતી. ઓકે, આમાં કોઈ નિશ્ચિત અવધિ નથી હોતી, એટલે ગમે એટલા ટાઈમ સુધી ચાલી શકે છે આ.
હવે નેક્સ્ટ છે ખાસ ભાગીદારી, જેમાં વ્યવસાય અથવા તો સાહસિક માટે રચાયેલી હોય છે, જેનું વિસર્જન છે એ હેતુ પૂરો થયા પછી અથવા તો કરાર દ્વારા ચાલુ રાખ્યા પછી વિસર્જન કરી શકાય છે. એટલે કે આમાં પહેલાથી ડિસાઇડ કરવામાં આવે છે કે એક વખત કામ પૂરું થઈ જશે, એનો જે ઉદ્દેશ્ય હશે તે ફૂલફિલ થઈ જશે, ત્યાર પછી એનું વિસર્જન કરી શકાય છે જો કરવું હોય તો. ઓકે, પછી આવે છે લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ, એટલે કે મર્યાદિત જવાબદારી ભાગીદારી. તો એની અંદર જે ભાગીદારીની પેઢી અને કંપની હોય છે એમાં જે અલગ એન્ટિટી કે જે મિલકતોની માલિકી ધરાવે છે અને તેના દેવા માટે જવાબદાર હોય છે. ઓકે, આમાં શું હોય છે કે જે ભાગીદારની જવાબદારી તેમના યોગદાન સુધી મર્યાદિત હોય છે. એટલે કે આમાં પહેલેથી ડિસાઇડ કરવામાં આવે છે કે મતલબ જે વ્યક્તિ હશે જેના વ્યક્તિ, મતલબ ધારો કે કોઈ કંપની છે અને કોઈ એમાં એનો એક વ્યક્તિએ કોઈ મતલબ ગુનો કર્યો છે, તો એ વ્યક્તિ જ ખાલી એ કંપનીનો એ વ્યક્તિ જે જવાબદાર હશે એ ગુના માટે, બાકીના બધાને કંઈ નહીં કરવામાં આવે, બરોબર છે? એ બધા નિર્દોષ ગણાશે. ઓકે, તો એને એટલા માટે જ લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ કહેવામાં આવે છે. ઓકે, તેમાં ભાગીદારો તેમની પોતાની ક્રિયાઓ માટે જવાબદાર હોય છે અને બહારના જે લેણદારો છે એ પેઢીના દેવા માટે નહીં. ઓકે, હવે આના રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો સામાન્ય ભાગીદારીના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ભાગીદારો પેઢીના દેવા માટે અમર્યાદિત જવાબદારી ધરાવે છે. ભાગીદારોને મેનેજમેન્ટ અને નિર્ણય લેવા માટેની પ્રક્રિયા સમાન અધિકારો હોય છે. સામાન્ય ભાગીદારીને નિશ્ચિત અવધિ વિનાની ભાગીદારી તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. માં આન્સર શું આવશે? માત્ર 1, 2, 2, 3, 3 કે 1, 2, 3? આપણે જોયેલું કે સામાન્ય ભાગીદારીમાં કોઈ પણ પ્રકારની અવધિની વાત નથી કરવામાં આવી. ઓકે, તો આન્સર આવશે 1 અને 2. નેક્સ્ટ, ભાગીદારી પેઢીની રચના અંગે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તે ફક્ત નુકસાનને વહેંચવા માટેના કરારને આધારે રચાય છે. તે વેપાર અને વ્યવસાય માટે રચી શકાય છે. પેઢીનું સંચાલન તમામ અથવા કોઈપણ એક ભાગીદાર દ્વારા કરવામાં આવે છે જેનું અનન્ય પ્રતિનિધિત્વ કરે છે. ઓકે, આન્સર શું આવશે? માત્ર 1, 2, 2, 3 કે 1, 2, 3? આપણે જો ખાલી નુકસાન માટે નહીં, વેપાર અને વ્યવસાય માટે કરવામાં આવે છે, તો આન્સર આવશે 2 અને 3. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિલફર ભાગીદારી વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ભારતીય ભાગીદારી અધિનિયમ 1932 મુજબ તેને એક નિશ્ચિત અવધિ હોય છે. તે કોઈ પણ કાનૂની ઔપચારિકતા વિના કોઈ પણ સમય વિસર્જિત કરી શકાય છે. તે ભારતીય ભાગીદારી અધિનિયમ 1932ની કલમ 7 હેઠળ વ્યાખ્યાયિત થયેલો છે. જોયેલું કે વિલફુલ જે પાર્ટનરશિપ હોય છે તેની અંદર એક નિશ્ચિત અવધિ નથી હોતી. ઓકે, તો આન્સર આવશે 2 અને 3. નેક્સ્ટ ક્વેશ્ચન છે, લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપની સંબંધિત નીચેમાંથી કયું નિવેદન સાચું છે? એલએલપીમાં તેમના યોગદાન સુધી ભાગીદારોની મર્યાદિત જવાબદારી હોય છે. એલએલપી એક અલગ કાનૂની એન્ટિટી છે જેની મિલકતોની માલિકી ધરાવી શકે છે. બહારના લેણદારોને પેઢીના દેવા માટે ભાગીદારો વ્યક્તિગત રીતે જવાબદાર નથી હોતા. તો આન્સર શું આવશે? માત્ર 1, 1, 2, 2, 3 કે 1, 2, 3? તો આપણે જોયેલું કે પેઢી જે હોય છે તે ભાગીદારોની વ્યક્તિગત રીતે જવાબદાર હોય છે. પેઢીઓ પર અથવા તો બહારના જે લેણદારો હોય છે તેમના પર જવાબદારી નથી આવતી. ઓકે, લિમિટેડ લાયબિલિટીમાં. Topics છે National Pharmaceutical Pricing Authority એટલે નાપ્પા. જો માપ્પા નથી, જે વધારે આને એનિમે જોતા હશે તેમને ખબર હશે માપ્પા એટલે શું છે. ઓકે, તો NPPA જે છે, નાપ્પા છે, એમને 900થી વધુ સુનિશ્ચિત દવાઓનું ફોર્મ્યુલેશનની ટોચ મર્યાદા ભાવમાં સુધારો કર્યો છે.
પણ National Pharmaceutical Pricing Authority વિશે જોઈએ તો ડ્રગ્સની કિંમત નિયંત્રણ ઓર્ડર 1995 હેઠળ એક સ્થાપિત સ્વતંત્ર નિયમનકારી સંસ્થા છે. ઓકે, તેની પાસે નિયંત્રિત જથ્થાબંધ દવાઓ, ફોર્મ્યુલેશનની કિંમતો નક્કી કરવી અને એને સુધારવાનો આદેશ આપવાની સત્તા છે. ઓકે, તેમાં જોઈએ તો ભારતમાં જે દવાઓની કિંમતો, એની ઉપલબ્ધતા લાગુ કરવા, સુનિશ્ચિત કરવા અને સુલભ અને પોષાય તેવી કિંમત રાખવા માટેની જે ખાતરી કરે છે. ઓકે, નોડલ મંત્રાલય તરીકે ફાર્માસ્યુટિકલ વિભાગની હેઠળ એક મતલબ કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રાલય હેઠળ જે ફાર્માસ્યુટિકલ વિભાગ છે તેની સાથે જોડાયેલી ઓફિસ છે. આ ખાસ યાદ રાખવું કે કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રાલય હેઠળ આવે છે આ. ઓકે, નાપા જે છે. ઓકે, તેનો ઉદ્દેશ્ય જે છે એ પોષણક્ષમ ભાવે દવાઓની ઉપલબ્ધતા અને સુલભતાને સુનિશ્ચિત કરવાનો છે. ઓકે, હવે એના કાર્યો જોઈએ તો ડ્રગ્સ કિંમત નિયંત્રણ ઓર્ડરની જોગવાઈનો અમલ કરે છે. ઓથોરિટીના નિર્ણયોને પરિણામે જે તમામ કાનૂની બાબતો છે એનો સંબંધિત અમલ કરે છે. દવાની ઉપલબ્ધતા પર નજર રાખે છે, અછતને ઓળખે છે અને ઉપચારાત્મક પગલાઓ પણ લે છે. ઉત્પાદન, નિકાસ, આયાત, કંપનીઓને બજાર હિસ્સો, જથ્થાબંધ દવાઓ, ફોર્મ્યુલેશન માટે જે નફાકારક પર ડેટા જે છે એને એકત્રિત કરે છે અને એને જાળવે છે. ઓકે, દવાની કિંમતને લગતા અભ્યાસ પ્રાયોજિત કરે છે. સરકારી નિયમો અને પ્રક્રિયા અનુસાર અધિકારીઓ અને અન્ય સ્ટાફ છે એમના સભ્યોની ભરતી કરે છે. કેન્દ્ર સરકારની જે દવાની નીતિ છે એમાં ફેરફાર અથવા સુધારા અંગે પણ સલાહ આપે છે. દવાઓ સંબંધિત જે સંસદીય બાબતોમાં કેન્દ્ર સરકારને સહાય પણ કરે છે. ઓકે, હવે આના રિલેટેડ થોડા ક્વેશ્ચન જોઈએ તો National Pharmaceutical Pricing Authority ના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? નપ્પા જે છે એની સ્થાપના Drugs and Chemical Act 1940 હેઠળ કરવામાં આવી હતી. નપ્પાનો હેતુ જે છે નિયંત્રિત જથ્થાબંધ દવાઓ અને ફોર્મ્યુલેશનની કિંમતો નક્કી કરવાનો અને તેમાં સુધારો કરવાનો છે. નપ્પાની જે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળ સ્વાસ્થ્ય સંસ્થા તરીકે કાર્ય કરે છે. આન્સર શું આવશે? માત્ર એક, માત્ર બે, માત્ર બે ત્રણ, એક બે ત્રણ. આન્સર માત્ર બે આવશે. ઓકે, નપ્પા જે છે એની સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય હેઠળ નથી આવતું, આપણને ખબર છે, અને 1940 હેઠળ પણ નથી આવતું. ઓકે, આપણે આગળ જોઈશું કોના હેઠળ આવે છે. NPPA જે છે એની ભૂમિકા નોડલ મંત્રાલય સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? NPPA જે છે એ ભૂમિકા આવશ્યક દવાઓ માટે સબસિડી પ્રદાન કરવાની છે. નપ્પા જે છે એ રસાયણ અને ખાતર મંત્રાલય હેઠળ ફાર્માસ્યુટિકલ વિભાગની જોડાયેલી ઓફિસ છે. નપ્પા એ કોર્પોરેટ મંત્રાલય અથવા સરકારી વિભાગની સ્વતંત્ર રીતે કાર્ય કરે છે. ઓકે, આનો આન્સર શું આવશે? માત્ર એક, માત્ર બે, માત્ર એક ત્રણ કે માત્ર એક બે ત્રણ? આપણે જોયેલું કે NPPA જે છે રસાયણ અને ખાતર મંત્રાલય હેઠળ જે ફાર્માસ્યુટિકલ વિભાગ છે તેની સાથે જોડાયેલી છે અને આ તો આપણને ખબર છે કે આવશ્યક દવા માટે સબસિડી તો નથી પ્રોવાઈડ કરતી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી NPPA ના ઉદ્દેશ્યો અને કાર્યોની યોગ્ય રીતે વર્ણન કરો. તો NPPA જે છે એનો ઉદ્દેશ્ય પોષણક્ષમ ભાવે દવાઓની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો છે. NPPA જેના કાર્યમાં તેને નિર્ણયોના પરિણામે કાનૂની બાબતોને સંબોધિત કરવાનો સમાવેશ થાય છે. NPPA pharmaceutical કંપનીઓની કિંમત નિર્ધારણ વ્યૂહરચના પર સીધી નિયંત્રણ માટે જવાબદાર છે. આન્સર શું આવશે? માત્ર એક બે, એક ત્રણ, બે ત્રણ કે એક બે ત્રણ?
આનો આન્સર આવશે માત્ર 1 અને 2. ઓકે, હવે જે ફાર્માસ્યુટિકલ કંપનીઓની જે કિંમતો છે એના પર સીધું નિયંત્રણ નથી હોતું. ઓકે, એક રેગ્યુલેશન તરીકે કામ કરે છે. ઓકે, એનપીપીએ દ્વારા જે હાથ ધરવામાં આવેલા ડેટા મેનેજમેન્ટ અને અભ્યાસોને લગતા યોગ્ય નિવેદનો ઓળખો. તો એનપીપીએ જે છે બલ્ક દવાઓ અને ફોર્મ્યુલેશનની નફાકારકતા પર ડેટા એકત્રિત કરે છે અને જાળવે છે. એનપીપીએ છે દવાની કિંમત અને નીતિ સંબંધિત અભ્યાસ હાથ ધરે છે. એનપીપીએ જે છે ભારતમાં ક્લિનિકલ ટ્રાયલને મંજૂરીની પ્રક્રિયાને જવાબદાર છે. આન્સર શું આવશે? માત્ર 1, 1, 2, 2, 3 કે 1, 2, 3. એલિમિનેશન ટેકનિક ટ્રાય કરતા તો પણ થઈ જતું, કેમ કે ક્લિનિકલ ટ્રાયલની મંજૂરી પ્રક્રિયા આવી કોઈ વાત જ નથી કરી આપણે. ઓકે, ક્લિનિકલ જેવું તો કંઈ આ કામ જ નથી કરતી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, એનપીપીએની ભરતી અને સલાહકાર કાર્યોની સંદર્ભમાં કયા નિવેદનો સચોટ છે? તો એનપીપીએ સરકારના નિયમો, પ્રક્રિયાઓ અનુસાર અધિકારીઓ અને કર્મચારીઓની ભરતી કરે છે. એનપીપીએ જે કેન્દ્ર સરકારને દવાની નીતિઓમાં ફેરફાર અંગે સલાહ આપે છે. એનપીપીએ જે છે ભારતમાં ફાર્માસ્યુટિકલ્સ સંશોધન અને વિકાસ માટેની પ્રાથમિક સંસ્થા છે. આન્સર શું આવશે? 1, 2, 1, 2, 2, 3 કે 3, 1, 2, 3? આન્સર આવશે માત્ર 1 અને 2. ભારતમાં જે ફાર્માસ્યુટિકલ સંશોધન અને વિકાસ માટેની પ્રાથમિક સંસ્થા નથી. ઓકે, આ સંશોધન અને એવું કોઈ કામ નથી કરતી, ખાલી રેગ્યુલેટ કરે છે. ઓકે, જે દવાની કિંમતો છે અને ઉપલબ્ધતા. ઓકે, હવે નેક્સ્ટ ટોપિક છે Methanol એટલે CH3OH. તો યુએસએમાં જે Methanol ધરાવતા વિવિધ હેન્ડ સેનિટાઈઝર છે એમને પાછા મંગાવવામાં આવ્યા. તો એફડીએ ચેતવણી આપી છે કે જે મિથેનોલના સંપર્કમાં આવવાથી ઉબકા, કોમા, હુમલા, કાયમી અંધત્વ, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમનું કાયમી નુકસાન અથવા તો મૃત્યુ પણ થઈ શકે છે. મિથેનોલની લાક્ષણિકતાઓ જોઈએ તો રંગહીન અને એકદમ અસ્થિર પ્રવાહી છે. તે હળવી મીઠી તીખી ગંધ ધરાવે છે. પાણી સાથે સંપૂર્ણપણે ભળી જાય છે. વૈકલ્પિક બળતણ તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય છે. ઉપયોગો જોઈએ તો સિન્થેટિક ડાઈ સ્ટફના, મતલબ જે સિન્થેટિક ડાઈ બનાવવામાં આવે છે તેના ઉત્પાદનમાં વપરાય છે. ફાર્માસ્યુટિકલ્સમાં ઉપયોગ કરવામાં આવે છે. પરફ્યુમમાં પણ એક ઘટક તરીકે હોય છે. હવે મિથેનોલની જે ઝેરને સારવાર કરવી તો ઇથેનોલ અથવા તો ફોમેપિઝોલ જે છે એ એન્ટીડોટનું સંચાલન કરી શકાય છે. આના રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો નીચેનામાંથી કયું વિધાન Methanol સંબંધિત સાચું છે? તે રંગહીન અને અસ્થિર પ્રવાહી છે જેને સંપૂર્ણપણે પાણીમાં ભળી શકાય છે. તે તીવ્ર અપ્રિય ગંધ છે જેનો ઉપયોગ પ્રિઝર્વેટિવ તરીકે થાય છે. તેના ગુણધર્મોને કારણે તેને વૈકલ્પિક બળતણ માનવામાં આવે છે. આન્સર શું આવશે? માત્ર 1, 1, 3, 2, 3 કે 1, 2, 3? આપણે જોયેલું એક મીઠી ગંધ ધરાવે છે. ઓકે, એટલે 1 અને 3 આન્સર આવશે. નેક્સ્ટ છે, મિથેનોલનો નીચેનામાંથી કયો ઉપયોગ સાચો છે? તેનો ઉપયોગ સિન્થેટિક ડાઈ સ્ટફ અને ફાર્માસ્યુટિકલ્સના ઉત્પાદનમાં થાય છે. તે સામાન્ય રીતે ખાદ્ય ઉત્પાદનની મીઠાશ એજન્ટ તરીકે વપરાય છે. ગંધને કારણે અત્તરમાં એક ઘટક તરીકે સેવા આપે છે. આન્સર શું આવશે? માત્ર 1, 1, 3, 2, 3 અને 1, 2, 3. આપણે જોયેલું કે ખાદ્ય ઉત્પાદનમાં મીઠાશ એજન્ટ તરીકે નથી વપરાતો. ઓકે, નેક્સ્ટ ટોપિક છે TSAT-1A. તો TSAT-1A જે ઓપ્ટિકલ અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે, જે ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડ અને જે સેટેલોજિક ઇન્ક છે એની સાથે સહયોગમાં બનાવવામાં આવેલ છે. એની એસેમ્બલી છે એ કર્ણાટકના જે વેમાગલમાં TASLનું જે છે AIT પ્લાન્ટમાં એને એસેમ્બલ કરવામાં આવેલું. લોન્ચ જે છે એ કેનેડી સ્પેસ સેન્ટર જે ફ્લોરિડામાં છે, તો યુએસએથી સ્પેસએક્સના ફાલ્કન 9 રોકેટ દ્વારા એને લોન્ચ કરવામાં આવશે. ઓકે, આની વિશેષતા જોઈએ તો સબ મીટર રિઝોલ્યુશન સાથે લશ્કરી ગ્રેડની છબીઓને કેપ્ચર કરે છે, જે મલ્ટી સ્પેક્ટ્રલ અને હાઇપર સ્પેક્ટ્રલ ઇમેજિંગ ક્ષમતાઓથી સજ્જ છે. તે જમીન, પાણી અને કુદરતી સંસાધનોની વિગતવાર આંતરદ્રષ્ટિ પ્રદાન કરીને વિવિધ તરંગ લંબાઈઓમાં ડેટા એકત્રિત કરે છે અને ઓછી વિલંબિત ડિલિવરીની ખાતરી પણ આપે છે. ઓકે, એપ્લિકેશન જોઈએ તો ભારતીય સંરક્ષણ દળોના વિવેકપૂર્ણ માહિતી એકત્ર કરવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. માહિતી જે છે એ મૈત્રીપૂર્ણ રાષ્ટ્રો સાથે શેર કરવામાં આવશે. વ્યૂહાત્મક ઉપયોગ એટલે કે સજ્જતા, પ્રતિભાવ ક્ષમતાઓ અને વ્યૂહાત્મક જે નિર્ણયો છે એ લેવાની ક્ષમતામાં વધારો કરશે. અને આ જે છે એ ઇસરોના લશ્કરી જાસૂસો ઉપગ્રહની વિપરીત જે ખાનગી ક્ષેત્રની પ્રથમ પહેલને ચિહ્નિત કરે છે, કેમ કે આપણે જે ટાટા સેટેલાઇટ જે મતલબ એના દ્વારા લોન્ચ કરાઈ, ખાનગી કંપની દ્વારા બનાવવામાં આવેલું છે એટલા માટે. ઓકે, રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો TSAT-1A ઉપગ્રહની અંગેની નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો સેટેલોજિક ઇન્કના સહયોગથી બનાવવામાં આવ્યું છે. ઉપગ્રહને કર્ણાટકના બેંગલુરુ ઇસરોના સેટેલાઇટ સેન્ટરમાંથી એસેમ્બલ કરવામાં આવ્યો હતો. TSAT-1A જે છે સ્પેસએક્સના ફાલ્કન 9 રોકેટ દ્વારા કેનેડી સ્પેસ સેન્ટર, ફ્લોરિડા, યુએસએથી લોન્ચ કરવામાં આવ્યું છે. આન્સર શું આવશે? માત્ર 1, 1 3, 2 3 કે 1 2 3? તો આપણે આમાં જોયેલું જે ઉપગ્રહ છે એ કર્ણાટકના બેંગલુરુ નથી, વેમાગલ છે. ઓકે, તો આન્સર આવશે 1 અને 3. નેક્સ્ટ ક્વેશ્ચન છે, TSAT-1A જે છે એના ઉપગ્રહની કઈ વિશેષતાઓ સાચી છે? તો સાર્વજનિક ઉપયોગ માટે યોગ્ય ઓછા રિઝોલ્યુશનની છબી કેપ્ચર કરે છે, મલ્ટીસ્પેક્ટ્રલ અને હાઈ સ્પેક્ટ્રલ ઇમેજિંગ ક્ષમતાઓથી સજ્જ છે, મર્યાદિત ડેટા સંગ્રહ ક્ષમતાઓ અને સાંકડી ગતિશીલતાની શ્રેણી ધરાવે છે. આન્સર શું આવશે? માત્ર 2, 1 3, 2 3 કે 1 2 3? આપણે જોયેલું માત્ર 2 છે, સાર્વજનિક ઉપયોગ માટે નથી, લશ્કરી ઉપયોગ માટે છે અને મર્યાદિત ડેટા સંગ્રહ નથી, મતલબ એ ગતિશીલતા ઘણી ઝડપી છે. ઓકે, મર્યાદિત નથી. Topic છે લવંડરની ખેતી. 2017થી જમ્મુ અને કાશ્મીર વિસ્તારમાં 700 એકરથી વધુ ખેતીની જમીન જે છે એ લવંડર ખેતી હેઠળ લાવવામાં આવી છે અને અન્ય 100 એકર જમીન ઉમેરવાની તૈયારી ચાલુ રહી છે. હવે લવંડર છે એ આવું કંઈ દેખાય છે. ઓકે, તો લવંડર છે એ જમ્મુ અને કાશ્મીરમાં રજૂ કરાયેલો પાક છે, જે યુરોપના મૂળ જે છે ત્યાંથી આવેલો અને CSIR જે એરોમા મિશન છે એના દ્વારા જમ્મુ અને કાશ્મીરના જે સમશીતોષ્ણ પ્રદેશમાં પરિચય કરવામાં આવેલો આનો. આ જે એક નાનું બારમાસી સુગંધિત જડીબુટ્ટીનું ઝાડવું છે. ઓકે, તેનો ઉપયોગ જે છે સુગંધ, વિશિષ્ટ ખોરાક અને વૈકલ્પિક દવાનો ઉપયોગ માટે પણ થાય છે. હવે તેની જે હવામાન પરિસ્થિતિઓ જોઈએ તો કાર્બનિક પદાર્થોથી સમૃદ્ધ, પ્રકાશ આવે તેવી જગ્યા, સારી રીતે વાયુ હોય તેવી જગ્યા, પછી જે તટસ્થતાથી આલ્કલાઇન જમીન હોય, મુક્ત જે ડ્રેનિંગ જમીન હોય એટલે કે ઇઝીલી પાણી વહી જતું હોય, પાણીના ભરાવા પ્રત્યે સંવેદનશીલ છે એટલા માટે. ઓકે, પરંતુ જે નબળી અને ધોવાણવાળી જમીન હોય તેની સામે મતલબ એમાં આરામથી રહી શકે છે. ઓકે, તેમાં આરામથી જીવી શકે છે. ઓકે, વરસાદમાં જોઈએ તો 300થી 1400 mm સુધીનો વાર્ષિક વરસાદ જરૂરી છે. આબોહવામાં જોઈએ તો સખત અને સમશીતોષ્ણ, દુષ્કાળ અને હિમ સામે ટકી રહે છે અને આદર્શ પરિસ્થિતિઓમાં ઠંડો શિયાળો અને ઉનાળો છે. ઓકે, એમાં એને પૂરે સૂર્યપ્રકાશ અને બર્ફીલા જે છે એવા ડુંગરા વિસ્તારમાં જોવા મળે છે. એની એપ્લિકેશન જોઈએ તો ખોરાક માટે, ફાર્માસ્યુટિકલ્સ અને રોગ નિવારક ઉત્પાદનો માટે, સૌંદર્ય પ્રસાધનો માટે અને ઔષધિક ઉપયોગ માટે પણ ઉપયોગ કરી શકાય છે આનો.
હવે આના રિલેટેડ ક્વેશ્ચન જોઈએ તો જમ્મુ અને કાશ્મીરમાં લવંડરની રજૂઆત અંગે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો સીએસઆઈઆર એરોમા મિશન દ્વારા જે જમ્મુ અને કાશ્મીરના મૂળ યુરોપ લવંડરીઓનો પરિચય કરવામાં આવેલો, એક મોટી વાર્ષિક ઔષધિ છે જેનું સુગંધ માટે જાણીતી નથી. પ્લાન્ટ અને તેની મજબૂતતાને કારણે મુખ્યત્વે બાંધકામના ઉપયોગમાં વપરાય છે. ઓકે, શું આન્સર આવશે? માત્ર 1, 2, 3 કે 1, 2? તો આપણને ખબર છે માત્ર એક જ આન્સર છે. તે ઔષધિ તો છે પણ તેનું સુગંધ માટે જાણીતી નથી એવું લખ્યું છે. ઓકે, અને તેનો કોઈ બાંધકામ માટે ઉપયોગ નથી થતો. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. અને કોઈ પણ જો સજેશન્સ હોય ચેન્જીસ કરવા માટેના તો મને ચોક્કસ કહેજો, જેથી હું પીપીટીમાં અથવા તો ક્વેશ્ચન આન્સર છે એમાં સુધારો કરી શકું, ટોપિકમાં સુધારો કરી શકું, તેવું કંઈ તમને ચોક્કસ જણાવજો. સો આજ માટે આટલું. Thank you very much. જય હિન્દ, વંદે માતરમ.